આપણી સાથે અત્યારે ચૈતર વસાવા જોડાયા છે. ચૈતરભાઈ, આજે જે રીતે ત્યાં આગળ માથાકૂટ થઈ એને લઈને શું કહેશો? તમને લોકોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પણ ન જવા દીધા. ચૈતરભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
જી, અમે આપણે તો તમામ ઘટનાક્રમ તમે બધા જાણો છો. કેવડિયામાં જે આદિવાસી જે ટ્રાઈબલ મ્યુઝિયમ બને છે, 257 કરોડ પ્રોજેક્ટમાં છેલ્લા 6 વર્ષથી કામગીરી ચાલે છે અને એમાં એ જ ગામના બે યુવકો ત્યાં ફરવા જાય છે, જેમને એ સત્યમ કન્સ્ટ્રક્શન નામની એજન્સીના માણસો ચોરી કરવા આવ્યા છો એમ કરીને ખીજવાય છે, બોલાબાલી થાય છે અને એમને ઢોરમાર મારે છે, કપડાં કાઢીને બાંધી બાંધીને માર મારવામાં આવે છે. આખી રાત માર ખાધા બાદ 4 વાગ્યે જેવા જયેશભાઈ સનાભાઈ તડવીનો બેભાન થઈ જાય છે અને એમને એ જ લોકો દવાખાને લઈ જાય છે, ત્યાં મૃત જાહેર કરવામાં આવે છે. એ બાદ જે બીજા સંજય ગજેન્દ્ર તડવી હતા એ પણ 8 તારીખે મૃત્યુ પામે છે સારવાર દરમિયાન. ત્યારે તે જ દિવસે અમે તમામ સામાજિક આગેવાનો ત્યાં ભેગા થઈને અમે નક્કી કર્યું હતું કે આવી ઘટના આવનાર દિવસોમાં બીજી વાર નહીં બને એટલા માટે આપણે એક સંપ થવું જરૂરી છે. અને એને લઈને અમે 9 તારીખે વિશ્વ આદિવાસી દિવસ ગરુડેશ્વર અને કેવડીયા ખાતે નહીં ઉજવવાનો અને બંધ પાડીને આક્રોશ દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું, જે કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પતી ગયો હતો. જ્યારે 5 તારીખે અમારા વિસ્તારમાં બેસણું કરવામાં આવે છે, જેને કાણપણ કહે છે અમારી ભાષામાં, એ કાર્યક્રમ અમારો આજે હતો, જે દિવસે બધા જ સામાજિક આગેવાનો તરીકે આપણે બધા ત્યાં પહોંચવાનું છે, એમને ફૂલ અર્પણ કરવાનું છે. અને અમારામાં જે વ્યવહાર હોય છે, અમે 100-200 રૂપિયા દરેક પર વ્યક્તિ ત્યાં ડબ્બામાં મૂકીએ છીએ, વ્યવહાર કરવાનો હતો. ત્યારે અમે આ બંને કાર્યક્રમોને લઈને 8 તારીખે સાંજે 5 વાગ્યે એસપી સાહેબને મળીએ છીએ. એમની સહમતિ બાદ જ અમે આ કાર્યક્રમો જાહેર કરીએ છીએ. બાદમાં એમની એસપી સાહેબ પર કોનું પ્રેશર આવ્યું, શું થયું, અમને કંઈ ખબર નથી. કાલે મળ્યા ત્યારે પણ એમણે કીધું કે અમે સાંજ સુધીમાં તમારો અભિપ્રાય આપી દઈશું. છતાંય આજે અમને બધાને અટકાવવામાં આવ્યા છે અને કેટલાય સામાજિક આગેવાનોને એમના ઘરે નજરકેદ કરી દેવામાં આવ્યા છે. અમને પણ નજરકેદ કરવામાં આવ્યા. ત્યાંથી અમે જબરન નીકળ્યા, ડેડીયાપાડા પહોંચ્યા ત્યાં અમને અટકાયત કરી દેવામાં આવી. તો શું આદિવાસીઓને આવી રીતના માર મારીને મારી નાખવામાં આવશે તો અમારા જેવા પ્રતિનિધિએ કંઈ આવા શ્રદ્ધાંજલિના કાર્યક્રમો પણ નહીં કરી શકવાના? સંવિધાનિક અધિકાર છે, અમારા લોકોને ન્યાય મળે એ જ અમારો અમે માંગ કરીએ છીએ. અમે સ્પષ્ટ માંગ કરી છે એમને. પોલીસ અધિકારીઓને પણ અમે કીધું છે કે જ્યાં ઘટના ઘટી છે એ જગ્યાના જે અધિકારી છે એ અધિકારી નોડલ અધિકારીનું, એમાં એસઓયુના નોડલ અધિકારીનું નામ નાખવામાં આવે. બીજું કે જે એજન્સીના માણસો એ એજન્સીના કહેવાથી જે ઢોરમાર માર્યો છે તો એ એજન્સીનું પણ આમાં નામ નાખવામાં આવે. એટલા માટે અમે ન્યાય માંગી રહ્યા છે, છતાંય અમને અટકાવીને અમારી સાથે પોલીસ કિન્નાખોરી કરી રહી છે. અમે આદિવાસી સમાજના પ્રતિનિધિ છે, અમે ધારાસભ્ય છે, અવારનવાર અમારા આવા કાર્યક્રમો થાય છે. અમે ક્યારે સરકારી કે ખાનગી મિલકતોને અમે નુકસાન નથી કર્યું, છતાંય અમારી સાથે આવી દ્વેષભાવ રાખે તે કઈ રીતના ચાલશે? એટલા માટે સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. જો સરકાર આવી જ રીતના અમને એક સંપ થઈને એકતા બતાવવાનો સમય નહીં આપશે તો હું ચોક્કસ માનું છું આવનાર દિવસોમાં આનાથી પણ વધારે આક્રોશથી ખૂબ મોટું આંદોલન થવાની ભીતિ મને લાગી રહી છે.
પણ ચૈતરભાઈ, પોલીસ તો એવું કહી રહી છે કે પરિવાર જે છે પરિવારે જ ના પાડી દીધી હતી આ પ્રકારની શ્રદ્ધાંજલિ સભા રાખવા માટેની.
બેન, તમને એના માતાનું હમણાં જે વિડીયો સ્ટેટમેન્ટ આવ્યા છે હું મોકલું છું. એમના માતા સ્પષ્ટ કહે છે કે મારા પતિને જે જયેશભાઈ તડવીના પપ્પા છે એમને ઘરમાં દરવાજો બંધ કરીને એમને જબરન ત્યાં પોલીસ અધિકારીઓ દ્વારા જબરન એમને ત્યાં જબરજસ્તીથી ઘરમાં નિવેદનો કરવામાં આવે, નિવેદન લેવામાં આવે છે. અને આ તમામ કાવતરું પોલીસ અધિકારીઓ શું કામ કરે છે મને સમજાતું નથી. આદિવાસી સમાજ એક થાય એમાં એમને શું વાંધો પડે છે? એટલા માટે ક્યાંક ને ક્યાંક કોઈના પ્રેશરથી એકતરફી નિર્ણયો લેવામાં આવતા હોય એવું અમને લાગી રહ્યું છે. અને આદિવાસી સમાજ એકસંપ થઈને અમે ખાલી આજે અમારો શોક સભા હતો, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો, છતાંય અમને નથી કરવા દેવામાં આવ્યો, એટલે અમને ખૂબ દુઃખ થયું છે આ બાબતને લઈને.
પણ ચૈતરભાઈ, સવાલ અહીંયા એ છે, ના તમને જવા દીધા, અનંત પટેલને તો એમના ઘરે નવસારીમાં જ એમને રોકી દેવામાં આવ્યા અને mansukh vasava કહી રહ્યા છે કે તમે આદિવાસી ભાઈ બહેનોને ઉશ્કેરી રહ્યા છો.
આ સામાજિક કાર્યક્રમ છે. અમે આ કાર્યક્રમમાં તમે જોયું હશે સિનિયર મનસુખભાઈ કરતા પણ સિનિયર લોકો, છોટુભાઈ વસાવા હોય, પીડી વસાવા હોય, સુખરામભાઈ રાઠવા હોય, ત્યાંના darshna deshmukh હોય, અનંત પટેલ હોય, હું પોતે હતો અને બધા જ લોકો ત્યાં ભેગા થયા. આજે હજારો સંખ્યાઓમાં ડિટેનો કરવામાં આવ્યા. ડેડીયાપાડા હોય, સાગબારા હોય, નેત્રંગ હોય, રાજપીપળા હોય, દરેક જગ્યાના લોકોને ત્યાં હજારોની સંખ્યામાં પોલીસ સ્ટેશનો ભરી દેવામાં આવ્યા છે. તો આ ક્યાંનો ન્યાય છે? મનસુખભાઈને આમાં રાજનીતિ દેખાતી હશે, એ મનસુખભાઈનો વિચાર મનસુખભાઈ જાણે. અમારે આ બાબતને લઈને અમે સામાજિક રીતે જ છે અને સમાજની રીતે જ અમે આગળ વધી રહ્યા છે. અમારી લડાઈ મનસુખભાઈ સાથે નથી, અમારી લડાઈ એ વિચારધારા સાથે છે કે જે વિચારધારાના લોકોએ અમારા લોકોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી માર્યા છે. એટલા માટે અમે આ કાર્યક્રમ અમે રાખ્યો હતો અને એ કાર્યક્રમને અટકાવવામાં પોલીસે જે ભૂમિકા ભજવી છે એને અમે શંકા ઉપજાવે છે.
પણ હવે એ યુવાનોને ન્યાય માટે ચૈતર વસાવાને એમની ટીમ કામ કરશે?
ચોક્કસ, અમે આજે તો બધા અમને બધાને ડિટેન કરી રાખ્યા છે. આવનાર દિવસોમાં અમે બધા જ આગેવાનો સામાજિક રીતે બધા મળીશું અને નક્કી કરીશું કે અમે શું કરીએ. કેમ કે ખૂબ દુઃખદ, આટલો અમારો વિસ્તાર, અમારી વસ્તી, અમારી જમીનો લઈ લીધી અને અમારે પછી માર ખાવાનો વારો આજે કેવડિયાનો વારો છે, કાલે માલસામોટનો વારો આવશે, પછી ઝઘડિયાનો વારો આવશે, પછી સાગબારાનો વારો આવશે. કાયમ તો અમે આ કેટલું બધું વેઠીએ. એટલા માટે ચોક્કસ અમારે આવનાર દિવસોમાં ફરી એક સંપ થઈને અમે જે મેસેજ આપવા માંગીએ છીએ કે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે અન્યાય થશે ત્યારે અમે એક સંપ થઈને એમની સાથે ઉભા રહીશું. એ જ રીતે આવનાર દિવસોમાં અમે ભેગા થઈશું.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે, ધન્યવાદ.